એ સભાવાળું, વેળાએ હું CN ભુવાની બત્રીસી માતા બોલતી છું. કે વેળાએ હું મોરાના રજવાડાની માતા બોલતી છું. 164 પૂરા થયા ને મારો 165મો દીકરો. કે સ દીકરીઓ ઉપર દીકરો આલ્યો છે. ગોમ ચિયું? સાવિયાણા, તાલુકો ડીસા. કે ગોમ સાવિયાણા, તાલુકો ડીસા. અને 100 દીકરીઓ ઉપર દીકરો આલ્યો. લગ્નના કેટલા વર્ષે આલ્યો?
100 છોડીઓ એટલે ગણો મારી 12 વર્ષ જેવું થયું છે. કેટલું થયું? હા, 15 વર્ષ મારી.
17 વારે દીકરો આવ્યો. કે વેળાએ મેં CN ભુવાની બત્તીસીએ માતાએ આલ્યો છે, મેં મોરાલની સધીએ આલ્યો છે. ભાઈ, હા, સ દીકરીઓ ઉપર હાલ સત્ર સોયા કરવા વાળો ભાઈ આલ્યો. અને હું માતા બોલી હતી 13 મહિના ને 13 દાડા. અને રવિવારનો દાડો બોલી હતી કે 13 મહિના ને 13 દાડા બને, રવિવારનો દાડો બને ને ઉગતો સૂરજની વેળા થાય ને દીકરો ના આલું તો મારું નોમ સતી નહીં. અને ઉગતે દાડે આલ્યો. મારી મુદતે આલ્યો. અને 164 દીકરા પૂરા થયા ને મેં મોરાલની માતા 165મો દીકરો આલ્યો. અને 165માં દીકરાનું નામ પાડીએ છે અજય. હા.